નમસ્તે સાહેબ.
અરે જિગ્નેશભાઈ, નમસ્તે.
ક્લિયર દેખાય છે સાહેબ હવે?
હા, મને તો તમારું અડધું ફેસ દેખાય છે.
હવે બરાબર છે?
હજી ને હજી ને હજી થોડો મોબાઈલ દૂર લઈ જાઓ.
હવે
હવે પરફેક્ટ.
કમ્ફર્ટેબલ છે સાહેબ તમને?
એકદમ હો. જો આ થોડીક મહેનત પડી આ કનેક્શનમાં. ઘણા બધાને એવું થયું હશે કે આ બધાને કેમ વાર લાગે છે, પણ ફર્સ્ટ ટાઈમ હોય એટલે વાર લાગે.
હા સાહેબ, આપણે એવી વાતચીત કરવી હતી, તમારો મેં બે દિવસ પહેલા એક વિડીયો પણ જોયો હતો લોક જાગૃતિ માટે, કે અત્યારે લોકોને ઘૂંટણની ખૂબ ફરિયાદો વધી રહી છે, તો તમારો સાહેબ છેલ્લા દસકાનો અનુભવ કેવો રહ્યો?
હાજી. હા હા
ઘૂંટણની ફરિયાદો વધી છે, ઘટી છે, કેવું લાગ્યું આપને?
એકચ્યુઅલી તો હવે લગભગ વીસેક વર્ષનો અનુભવ થઈ ગયો આ ગોઠણના ફિલ્ડમાં કામ કરતા કરતા, અને over a period of time એવું લાગે છે કે નાની ઉંમરે ગોઠણના દુખાવાની ફરિયાદો વધતી જાય છે અને એ હકીકત છે.
બરાબર છે. જી,
આ ખરેખર અમારા વધારે પેશન્ટ હવે આવે છે.
તો એનું કારણ શું સાહેબ આ ફરિયાદો વધવાનું?
આમ બાળકોથી આપણે શરૂઆત કરીએ તો જે પહેલા સ્કૂલના બચ્ચાઓ પહેલા કોઈ દિવસ ગોઠણના દુખાવાના ફરિયાદથી આવતા નહોતા. આજકાલ તો આઠમા દસમાના એડોલેસન્ટ બાળકોને પણ ગોઠણના દુખાવાની ફરિયાદ થાય છે અને એ લોકો મારા ખ્યાલથી ભણતરનો બોજ એટલો બધો વધી ગયો છે કે સ્કૂલમાં એમને કોઈ પણ જાતની એક્સ્ટ્રા કરિક્યુલર સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે પૂરતો સમય આપવામાં આવતો નથી અને ઘરે પણ ટ્યુશન અને બીજા બધા એટલા બધા એમના કમિટમેન્ટ્સ હોય છે કે એટલીસ્ટ વોકિંગ કે નોર્મલ જે સ્પોર્ટ્સ થવું જોઈએ, ઘરે દોડાદોડી થવી જોઈએ, બહાર રમવું જોઈએ, એ બધું પણ ઓછું થતું જાય છે. અને આ જ વસ્તુ કોલેજ લાઈફમાં અને આગલી લાઈફમાં પણ લાગુ પડે છે. એટલે લોકો ચાલવાનું ઘણું ઓછું કરી નાખ્યું છે અને ની ઉપર લોડિંગ જ નથી આવતું. જો ગોઠણ ઉપર વજન ન આવે, ગોઠણને કામ ન મળે, ગોઠણને આપણે કસરત ન કરાવીએ તો નાની ઉંમરે ગોઠણના દુખાવા વધવાના જ છે. એટલે basically lack of time for exercise મારી દ્રષ્ટિએ એવું કારણ મોટું લાગે છે.
બરાબર. એટલે સાહેબ આમ ગોઠણની ફરિયાદો ઘણા ચાલીસ પચાસ વર્ષના મિત્રો બધા હોય છે, તો એ વર્કઆઉટ કરવાથી સારું પડે કે પછી આરામ કરવું સારું?
ના ના, that's a very good question, કારણ કે ઘણા લોકોને એમ થાય છે કે ગોઠણ જો આપણે બચાવીને રાખશું, વધારે વાપરશું નહીં તો આ એની આવરદા વધશે અને જો વધારે આમ તો ગાડી ચલાવતા હોય, એમ સપોઝ આપણે વધારે ગાડી ચલાવી નાખીએ તો વહેલું એન્જિન ફેલ થઈ જાય. પણ એવું નથી. એકચ્યુઅલી એકચ્યુઅલી ભગવાને આપણા ગોઠણ એવી રીતે બનાવ્યા છે કે તમે એની પર સારામાં સારી રીતે કંટ્રોલ્ડ વેઇટ મૂકો, એક્સરસાઇઝ કરો, વોકિંગ કરો, ઇવન દાદરા ચડો, વેઇટ લિફ્ટિંગ કરો કે કોઈ પણ જાતની રમત ગમતની પ્રવૃત્તિ કરો, તો જ્યાં સુધી તમે ગોઠણને પ્રવૃત્તિમય રાખશો અને એની આજુબાજુના સ્નાયુઓને વર્કિંગમાં રાખશો કે જેટલું મજબૂત રાખશો એટલું ગોઠણ ઉપર લોડ ઓછો આવશે અને એટલું ગોઠણની હાડકાની ઘનતા અને એની ગાદીની ઘનતા ઇમ્પ્રુવ થશે. એટલે જે કોઈ પણ ઉંમર હોય, જો કલાક બે કલાક આપણે ગોઠણની કસરત માટે જો સમય ફાળવીએ અને કસરતમાં પણ એવા પ્રકારની કસરત કે જેમાં ઇમ્પેક્ટ ન થાય, ગોઠણ પછડાય નહીં, જેમ કે આપણે બહુ દોરડા કૂદવાનું કે આમ જમ્પ કરવાનું, ટાયર કૂદવાનું કે એવું આપણે અવોઇડ કરીએ, પણ સાયકલિંગ કરો, વોકિંગ કરો, રનિંગ કરો, જોગિંગ કરો, અને નાના નાના સ્પોર્ટ્સ કરો, જીમમાં ઉઠબેસ કરીએ, એ બધી જ વસ્તુ એટલી બધી સારી છે ને કે જો આજીવને કરવામાં આવે ને તોય ગોઠણમાં કોઈ ઘસારો લાગે નહીં. પણ લોકો એવું નથી માનતા અને બી જાય છે બધા, એટલા માટે આ તકલીફ થાય છે.
એટલે ચાલીસ પચાસ વર્ષે સાહેબ આવો ગોઠણનો એવો દુખાવો શરૂ થઈ ગયો હોય તો તમે સરસ વાત કરી હતી કે બધાને ઓપરેશનની જરૂરિયાત રહેતી નથી.
ઓબ્વિયસલી ઓપરેશન તો છેલ્લામાં છેલ્લો ઉપાય છે અને ઓપરેશન ગોઠણમાં પચાસ જાતના ઓપરેશન આવે. કયા જાતનું ઓપરેશન કરવું છે? અત્યારે કોમનેસ્ટ છે ની રિપ્લેસમેન્ટ કે ગોઠણનો સાંધાની ગાદી કે ગોઠણ બદલવાનું ઓપરેશન. એ તો સાવ છેલ્લામાં છેલ્લો ઉપાય છે કે જ્યારે બીજું કશું જ બાકી ના રહે અને સાવ ગોઠણ ઘસાઈ જાય અને દર્દી ઘરમાં ઘરમાં ચાલી ન શકતો હોય, પડવાની બીક લાગતી હોય, પગ વાંકા થઈ ગયા હોય અને ટોયલેટ બાથરૂમ જવું પણ અઘરું થઈ જાય, ત્યારે ગોઠણના સાંધા બદલવાનો ઉપાય લેખે લાગે. એની પહેલા તો તમારે ઘણા બધા ઉપાય છે જે તમે કરી શકો અને જેનાથી ગોઠણની તંદુરસ્તી આપણે લાંબો ટાઈમ સુધી જાળવી શકીએ.
બરાબર બરાબર છે. અને તેનાથી બચવા માટે અમુક ઉંમરે આ ગોઠણના દુખાવા ન થાય એના માટે પહેલેથી ધ્યાન રાખવું હોય તો શું શું ધ્યાનમાં રાખવું જોઈએ?
નાનપણથી જ આપણા બાળકોને કે આપણે આજુબાજુમાં સોસાયટીમાં જેટલા યંગસ્ટર્સ છે બધાને એક કલાક એટલીસ્ટ દોડવાની કે કૂદવાની કે કોઈ પણ જાતની સ્પોર્ટ્સ એક્ટિવિટીની સલાહ આપવી જોઈએ. ઇવન મોટી ઉંમરના જે આપણા વડીલો છે, આપણા ઘરમાં માતા પિતા છે કે કોઈ પણ હોય, આપણા પેશન્ટ હોય, એને પણ એટલીસ્ટ એક કલાક ચાલવાની અને ગોઠણ ઉપર જેટલી કસરત કરી શકે, દુખાવો ન થાય એ રીતે અંડર સુપરવિઝન કે ફિઝિયોથેરાપિસ્ટની હાજરીમાં કે એના ટ્રેનિંગ પ્રમાણે કસરત કરવાની ટેવ આપવી પડે જ તે અને ગોઠણને સ્નાયુઓને મજબૂત રાખવા જ પડે.
બરાબર બરાબર છે. અને ઘણા લોકો આમ ની રિપ્લેસમેન્ટ થી થોડોક એમના મનમાં હાવ ને ડર છે, કદાચ છેલ્લા સ્ટેજ ઉપર ઓપરેશન કરાવવું પડે તો કરાવવામાં કઈ જોખમ નથી ને એમ?
જી જી ના ના, એ તો મોતિયા જેવું છે જિગ્નેશભાઈ. આજકાલ તો એવું છે કે હવે તો ગવર્મેન્ટની સ્કીમમાં પણ આ બધું આવરી લેવામાં આવ્યું છે. અને ઉંમર વધતા આપણે એક વસ્તુ સ્વીકારવાની રહી કે વાળ ધોળા થવાના જ છે. એટલે ઉંમર વધતા આપણે કાંઈ નહીં કરીએ તોય વાળ ધોળા થશે અને ગમે એટલી કસરત કરશું તોય વાળ ધોળા થશે.
બરાબર
એટલે પચાસ સાઠ સિત્તેર વર્ષે સાંધા ઘસાવાના જ છે. અને જેમ મોતિયાના ઓપરેશન પછી માણસ સરસ રીતે દેખતો થઈ જાય છે, એમ ગોઠણની ગાદી બદલવાના ઓપરેશનના રિઝલ્ટ વર્લ્ડ વાઇડ એટલા બધા સારા છે કે એટલીસ્ટ દર્દીનો દુખાવો તો નાઇન્ટી પર્સન્ટ જતો જ રહે છે, નેવું ટકા. અને પગ વાંકા હોય સીધા થઈ જાય અને એટલીસ્ટ એમના ઘરમાં જે રૂટીન પ્રવૃત્તિ કરવા માટે દર્દી સક્ષમ થઈ જાય. એટલે એને એ ખૂબ રિવોર્ડિંગ ઓપરેશન છે. એટલે એમાં કંઈ ગભરાવા જેવું તો છે જ નહીં. પણ લેડીઝમાં અમે એવું જનરલી કહેતા હોય છે કે સાઠ વર્ષની આજુબાજુ અને પુરુષોમાં પાસઠ સિત્તેરની આજુબાજુ એ બરોબર સમય કહેવાય કે આ ઉંમરે જો ઓપરેશન કરવામાં આવે તો એનો મેક્સિમમ ફાયદો આપણને જોવા મળે.
બરાબર છે. બહેનો માટે સાઠ વર્ષની ઉંમર.
લગભગ હા, કારણ કે બહેનોને શું છે, સ્નાયુઓ ઓછા હોય, મસલ માસ ઓછો હોય, ફેટ વધારે હોય. અને એટલું યાદ રાખવાનું છે મગજમાં કે કોઈ પણ ગોઠણના ઓપરેશનની સફળતાનો સંપૂર્ણ આધાર એની આજુબાજુના સ્નાયુઓની મજબૂતાઈ અને એની તાકાત ઉપર છે. કોઈ પણ આપણે એક્સિડન્ટ થયો હોય કે આપણે ઓપરેશન ફ્રેક્ચરનું આવે કે લિગામેન્ટનું આવે, ગાદીનું આવે કે ગોઠણના સાંધા બદલવાનું આવે, જે દર્દીના ગોઠણના સ્નાયુઓ મજબૂત હશે એને કોઈ પણ જાતની તકલીફ વગર રિકવરી હંડ્રેડ પર્સન્ટ આવશે. અને એસી વર્ષે કરાવવાના સ્નાયુઓ સાવ કામ કરતા બંધ થઈ ગયા હોય ત્યારે આપણે સોનાની ગાદી મૂકીએ ને તોય દર્દી ચાલી નથી શકતા, એ પણ એક હકીકત છે, એ સ્વીકાર, એટલે એ ખબર હોવી જોઈએ.
બરાબર છે સાહેબ. અને આ સાહેબ સરસ વાત કરી કે હવે આઠમા નવમા ધોરણના દીકરા દીકરીઓને પણ આવી ફરિયાદો આવે છે, એટલે આ જે હાર્ટ એટેકના કિસ્સાઓ નાની ઉંમરે વધ્યા છે એવી જ વાત અહીંયા પણ લાગુ પડે છે ઘૂંટણના દુખાવામાં.
સો ટકા, કારણ કે જે મિનિમમ આપણી કેલરી દિવસમાં જે બર્ન થવી જોઈએ એ નથી થતી. અને ખોરાક તો બધા જેમ મન ફાવે એમ લેતા જ હોય. અને કોરોના પછી ખાસ જોવામાં આવ્યું છે કે ગોઠણના સાંધાની અંદર ગાદી પોચી પડી જવાના બધા પ્રશ્નો કોરોના પછી ખૂબ વધ્યા છે. થાપાના સાંધામાં પણ હાડકું ખવાઈ જવાના અને થાપાનો બોલ ઘસાઈ જવાના પ્રશ્નો કોરોના પછી સેકન્ડ વેવ પછી ખૂબ વધ્યા છે. એટલે એ બધા રોગો પણ આજકાલ આપણને આપણી લાઈફસ્ટાઈલને ડિસ્ટર્બ કરી નાખે છે.
અચ્છા,
એટલે એ ખૂબ મોટો ફેક્ટર છે આમાં.
તો તો સાહેબ કોરોના પછી ઘણી બધી હાર્ટને અસર થઈ છે, લોકોના વાળ ખરવાના પ્રશ્નો આવ્યા છે, આપે થાપાની ને એ બધી વાત કરી, એટલે એટલે કોરોના પછી ઘણી તકલીફો બીજી પણ વધી છે.
હાજી, ખૂબ વધી છે. એટલે કોરોના એ આમ જોવા જાવ ને તો આપણી આખી સમાજ ઉપર ખૂબ અસર કરી છે. ભલે જે એક્સપાયર થઈ ગયા કે જેને બચાવી ન શકાણા એ તો અલગ વસ્તુ છે, પણ એની ઉપરાંત ડિસેબિલિટીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. દરેક જાતના સ્નાયુના દુખાવા જે રિપોર્ટમાં કાંઈ ન આવે પણ દર્દીઓને આ દુખે છે, બધી જ જાતના બોડી પેઇન થાય, મસલ એક થાય, અને જે આપણે એક્સપ્લેન ન કરી શકીએ અમારી મેડિકલ લેંગ્વેજમાં આને શું રોગ છે અને કેમ થાય છે. અલ્ટિમેટલી આપણે એને પૂછીએ તો ખબર પડે કે એને કોરોનાની અસર હતી અને એના પછી આ શરૂઆત થઈ. એટલે દર્દીનું મનોબળ તૂટી જાય છે અને પ્લસ સ્નાયુ એટલા બધા દુખવા માંડે છે કે એને કસરત કરવામાં આળસ લાગે, એટલે એ સાવ કસરત કરતા બંધ થઈ જાય છે. ઉલટાનું આપણે એને વધારે ફાઇટ આપીને એની સામે થઈને વધારે સ્નાયુને મજબૂત કરવા માટે એક્સ્ટ્રા એ લોકોને મોટિવેટ અને પુશ કરવા પડે એવી પરિસ્થિતિ થઈ છે.
બરાબર છે સાહેબ, ઘણી સારી માહિતી, કારણ કે લોકોના ઘૂંટણનો મેજર પ્રોબ્લેમ હતો, એટલે ઘણી સારી વાત. બીજી કોઈ સાહેબ વાત કઈ ઉપયોગી હોય એવી આપના દ્રષ્ટિએ?
મારા ખ્યાલથી જે લોકો બધા બહુ ઉપવાસ કર્યા કરે છે, આપણી સપોઝ આપણું બોડી વેટ સાઠ કિલો છે કે સિત્તેર કિલો છે, તો આપણે વન ગ્રામ પર કિલોગ્રામ આપણી જરૂરિયાત હોય, એટલે સાઠ સિત્તેર ગ્રામ ઓફ પ્રોટીન દિવસમાં આપણે લેવું જોઈએ. અને એ આપણા દેશમાં આપણા ડાયટ પદ્ધતિમાં વીસ કે પચીસ ગ્રામથી વધારે આપણે નથી લઈ શકતા. એટલે એટલે જ આપણી જે ઇન્ડિયન પોપ્યુલેશનની ઉંમર વધારે દેખાય, બધા અનફિટ દેખાય, વહેલા બુઢા થઈ જાય એવું લાગે, કારણ કે પ્રોટીન ઇન્ટેક બરોબર નથી. એટલે જે ડાયટ કરતા હોય કે ઉપવાસ કરતા હોય એને ખાસ કહેવાનું રહે કે તમે ભાઈ કરો, તમને તબિયત માટે ફાયદો થાય છે, પણ જ્યારે બાકીના દિવસોમાં તમે જે ડાયટ લ્યો છો એમાં પ્રોટીનની માત્રા જાળવી રાખો. અને એસ્પેશિયલી ડાયટ ડાયાબિટીસના જે બધા દર્દીઓ છે, ડાયાબિટીસના દર્દીઓને સ્નાયુઓ ખૂબ ઝડપથી ખવાતા જાય છે અને ખૂબ ઝડપથી નબળા પડતા જાય છે. એટલે એ લોકોએ તો ખાસ પ્રોટીન ઇન્ટેક વધારી અને કોઈ પણ જાતની કસરત કરીને ખભાના છે, કમરના છે, ગોઠણના છે, સ્નાયુઓને મજબૂત કરવા માટે ડેઇલી કસરત કરવી પડે અને અઠવાડિયામાં ત્રણ વાર મિનિમમ વેઇટ ટ્રેનિંગ કરવી જોઈએ. વેઇટ ટ્રેનિંગ એટલે તમે હળવા ડમ્બેલ લઈને, કોઈ પણ વજનિયા લઈને તમારે દરેક દરેક મસલ્સની કસરત કરી કરીને એને થોડુંક કામ આપવું પડે, તો જ તમારો મસલ માસ બિલ્ડ થશે. એટલે ઓસ્ટિયોપોરોસિસ એટલે જે હાડકામાં કેલ્શિયમ ઓછું થઈ જાય છે એ તો સમસ્યા છે જ, પણ અત્યારે એનાથી મોટો પ્રોબ્લેમ છે સાર્કોપિનિયા. સાર્કોપિનિયા એટલે માણસના સ્નાયુઓ ખવાતા જાય ને સાવ હાડપિંજર જેવો થઈ જાય, ખાલી સ્નાયુઓની ક્ષમતા સાવ ઓછી થઈ જાય અને એ માણસ કોઈ દિવસ પછી ચાલી ના શકે, કારણ કે એના શરીરના હાડપિંજરનું વજન ઉપાડવા માટેની તાકાત પણ એનામાં ન રહે, એટલા સ્નાયુ વીક પડી જાય. એટલે અલ્ટિમેટલી મારો આજનો મેસેજ એવો જ રહેશે કે તમે તમારા મસલ્સ માટે સારામાં સારો ખોરાક લઈને સારામાં સારી કસરત કરીને એને હેલ્ધી રાખશો તો ઓર્થોપેડિકના દરેક દરેક પ્રોબ્લેમમાંથી તમે બહાર આવી જશો.
બરાબર છે સાહેબ. બીજું કઈ માહિતીપ્રદ હોય? આ સરસ વાતચીત થઈ, આ લોકોને ખૂબ ઉપયોગી થશે.
મે બી એટલે મારા ઘણા મિત્રો આમાં ઓનલાઈન જોડાણા છે અને બધાને અમે પર્સનલી જે અમને મળતા હોય છે એને તો અમે કહેતા જ હોઈએ છે, અને બાળકોને પણ મેં કીધું જેટલું થઈ શકે એટલું સ્પોર્ટ્સમાં આપણે ભાગ લઈએ. ઇન્જરીઝ નાની મોટી થતી હોય છે પણ એને ધ્યાનમાં લઈ એને અવોઇડ કરી ટ્રેન થઈને વ્યવસ્થિત કસરત કર્યા રાખે અને લાઈફસ્ટાઈલમાં એક કલાક કે દોઢ કલાક દિવસનો એક્ટિવ કસરત માટે તો ફરજિયાત આપવો પડે. અને ઓપરેશનનું પણ મારે એટલું કહ્યું છે, સાંધાના ઓપરેશન આવે તો સાંધાના ઓપરેશન એટલા બધા અઘરા હોય છે કે એને કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ બિન અનુભવી કે એવા ડોક્ટર પાસે કરાવવાથી ઘણીવાર એમાં રિઝલ્ટ નથી આવતા હોતા, કારણ કે એમાં ખૂબ વધારે ટ્રેનિંગ અને ખૂબ વધારે બેલેન્સની જરૂર પડે છે કે કયા પેશન્ટમાં શું ઓપરેશન કરવું. ઇવન ગાદી બદલવાના ઓપરેશન પણ એટલા બધા અઘરા છે કે જેમાં ખૂબ અનુભવની જરૂર પડતી હોય છે. એટલે એ પણ બહુ સમજી વિચારીને અને સારી રીતે સારામાં સારી હોસ્પિટલમાં સારા ડોક્ટર પાસે કરાવવું જોઈએ અને એ જરૂરિયાત હોય તો જ કરાવવું જોઈએ, એમાં ઉતાવળ ન કરવી જોઈએ.
મોટા ભાગની વાતચીત થઈ ગઈ છે. ભલે સાહેબ, મળતા રહીશું.
નેક્સ્ટ ટાઈમ.
Thank you.